પંજાબથી કચ્છમાં ગાડી મારફતે આવતું દોઢ કરોડ રૂપિયાનું કોકીન પૂર્વ કચ્છ એસઓજીએ લાકડિયા પાસેથી પકડી પાડી બે મહિલા અને બે પુરુષ સહિત ચાર આરોપીની ધરપકડ કરવામાં આવી હતી, જ્યારે એક આરોપી ફરાર થઈ ગયો. હવે જોઈએ ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોમાંથી ભારતી માખીજાણીનો એક વિસ્તૃત અહેવાલ. પંજાબમાંથી કચ્છમાં ડિલિવરી આપવા માટે કાર મારફતે આવી રહેલ દોઢ કરોડના કોકીનના જથ્થાને એસઓજી પોલીસે પોતાના પેટ્રોલિંગ દરમિયાન શંકાસ્પદ હાલતમાં કારના ચેકિંગ દરમિયાન જથ્થો મળી આવતા તે જથ્થો કબજે લઈ અને ચાર આરોપીની ધરપકડ કરવામાં આવી છે. તમામ આરોપીને આજે રિમાન્ડની માગણી સાથે ગાંધીધામ કોર્ટમાં રજૂ કરવામાં આવશે, જ્યારે મુખ્ય આરોપી નાસી છૂટ્યો છે, તેની પણ પોલીસ તલાશ કરી રહી છે. ખાસ કરીને પત્રકાર પરિષદમાં માહિતી આપતા પૂર્વ કચ્છના પોલીસ વડા સાગર બાગમારે જણાવ્યું હતું, એસઓજી પોલીસ પોતાનું પેટ્રોલિંગ કરી રહી હતી ત્યારે લાકડિયા પાસે હરિયાણા પાસેની એક શંકાસ્પદ વાહનનું ચેકિંગ કરવામાં આવતું બોનેટમાં રાખેલ સંદિગ્ધ પદાર્થ મળી આવ્યો હતો, જેને એફએસએલમાં મોકલી આપવામાં આવતા આ પદાર્થ કોકીન હોવાનું ખુલ્યું હતું. પોલીસે કબજો લઈ જેની આંતરરાષ્ટ્રીય કિંમત એક પોઈન્ટ સુડતાલીસ કરોડ રૂપિયા થવા જાય છે તે કબજે લઈ અને બે મહિલા અને બે પુરુષ આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે મુખ્ય આરોપી નાસી છૂટ્યો છે. તેમને પણ પકડી પાડવા માટે પોલીસે ચક્રીમાન ચક્રો ગતિમાન કર્યા છે. ખાસ કરીને હરિયાણા પાસિંગની આ કાર હતી અને પંજાબના ભીમન ભીવંડી વિસ્તારમાંથી આ કોકીનનો જથ્થો કચ્છમાં સપ્લાય કરવામાં આવતો. કચ્છમાં કોને સપ્લાય કરવામાં આવ્યો છે તેની પણ તપાસ ચાલુ છે અને એ બાબતે પણ પોલીસ ખૂબ જ સતર્ક છે અને આગામી દિવસોમાં કચ્છમાં ક્યાં સપ્લાય થઈ રહી છે તેનો પણ પર્દાફાશ કરવામાં આવશે તેવી પ્રતિક્રિયા પોલીસ વડા સાગર બાગમારે આપી છે. અને ખાસ કરી
ગઈકાલે સાંજે અ, પૂર્વ કચ્છ જિલ્લાની એસઓજી જે ટીમ છે એ અ, લાકડિયા વિસ્તાર બાજુમાં વ્હીકલ ચેકિંગમાં હતી. એ દરમિયાન જ્યારે વ્હીકલ ચેકિંગ કરતી હતી ત્યારે અ, એક ગાડી જે છે એમને શંકાસ્પદ લાગી અને જેમાં ચેક કરતા જે ગાડીના અલગ અલગ વિસ્તારમાં ભાગમાં જે ચેક કરવામાં આવતા હતા ત્યારે અ, જે બોનેટ હતું, બોનેટના જે એર ફિલ્ટરના જગ્યા ઉપર જે છે એક શંકાસ્પદ પદાર્થ મળે અને આ પદાર્થની પછી જ્યારે એફએસએલ દ્વારા ચેક કરવામાં આવેલ ત્યારે આ પદાર્થ જે છે કોકેન નીકળેલ હતું, જેમાં લગભગ એકસો સુડતાલીસ ગ્રામ જેટલું કોકેન મળી આવેલ છે, જેમની આંતરરાષ્ટ્રીય માર્કેટમાં જે કિંમત છે એક કરોડ સુડતાલીસ લાખ જેટલી છે. અને જે ગાડી હતી એ ગાડી હરિયાણા પાસિંગની હતી અને એમાં ટોટલ ચાર લોકો બેઠેલા હતા. એ ચારે ચાર પંજાબના ભટિંડાના છે અને ત્યાંથી જે માલ છે એ અહીંયા કચ્છ બાજુ ડિલિવર કરવા આવેલા હતા. આ ઓવરઓલ જે અ, જિલ્લા એસઓજીને એમાં જે સફળતા મળી છે એમાં અત્યારે ચાર લોકોને અ, અટક કરવામાં આવેલા છે અને એક આરોપી જે છે એમાં વોન્ટેડ છે, જે ત્યાંથી ડિલિવરી એ લોકોને આપી હતી એમની પણ તપાસ જે છે પોલીસ દ્વારા અત્યારે ચાલુ છે. આ જે અ, કોકેનનું જથ્થો જે મળ્યો છે એ હમણાં અઠવાડિયામાં બીજી વખત છે જે ત્યાં પંજાબથી જે ડિલિવરી આવતી હતી અને ત્યાં પોલીસને આમાં કચ્છમાં સફળતા મળી છે. અને આગળમાં પણ જે પોલીસ દ્વારા No Drugs in East Kutch કેમ્પેનનું જે ચાલી રહ્યો છે એના અંતર્ગત અ, પોલીસ દ્વારા આગળમાં પણ એવી કોઈ પણ જથ્થો આવતો હોય એને પકડવાની તજવીજ ચાલુ છે.
કેરિયર જે આવતા હતા એમાં કે જે આરોપીઓ છે એ પુરુષ અને મહિલા પણ સમાવેશ છે, તો કઈ રીતે મોડસ ઓપરેન્ડી અપનાવી ડિલિવરી થઈ શકે?
એમાં જે રીતની હું આપને વાત કરી કે જો ટોટલ ચાર આરોપી પકડાય છે, એમાં બે પુરુષ અને બે મહિલા છે અને જે વોન્ટેડ છે એમની વાઈફ પણ આમાં છે અને જે ડ્રાઈવર ગાડી ચલાવતો હતો એમની સાથે સાથે જે બીજા બે લોકો હતા એ બંને હસબન્ડ વાઈફ છે. જે જે વોન્ટેડ છે એમના સાળા અને સાળી છે, એટલે આખું એ લોકોનો ઓલરેડી ફેમિલી રિલેશન પણ છે અને બધા ઘણા ટાઈમથી પરિચિત હતા એ રીતનું લાગે છે. પણ પોલીસ દ્વારા અલગ અલગ એંગલમાં અત્યારે તપાસ ચાલુ છે અને કેટલા ટાઈમથી અને કઈ રીતની એ લોકો ડિલિવરી કરતા હતા એની પણ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે.
તો પ્રાથમિક વિગતોમાં આવ્યું છે અત્યારથી પહેલા કેટલી ડિલિવરી આપી છે, તો એવું કંઈ કચ્છમાંથી કંઈ મળી શકે?
એમની હવે રિમાન્ડ લેવામાં આવશે અને રિમાન્ડ દરમિયાન જે કોઈ વસ્તુ નીકળશે એ આપને જાણ કરવામાં આવશે.